નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો POLAD Gujarat news. ચિરાગ ગોટી ગેંગ સામે પોલીસનો કડક કોરડો, પિતા ઘનશ્યામ ગોટીની ધરપકડ સાથે ગુજસીટોકની કાર્યવાહી.
Surat શહેરમાં માથાભારે તરીકે ઓળખાતા ચિરાગ ગોટી અને તેની ટોળકી સામે પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. જિગ્નેશ વ્યાસ દ્વારા ધાકધમકી, ખંડણી અને મારામારીની ફરિયાદ બાદ ચોક બજાર પોલીસે ચિરાગ ગોટીના પિતા ઘનશ્યામ ગોટીની ધરપકડ કરી છે. આ કેસમાં ચિરાગનો ભાઈ નિરાંત, યુવરાજ જાધવ સહિત અન્ય ત્રણ આરોપી ફરાર છે. ચિરાગ ગોટી દ્વારા લોકોને ઓફિસમાં બોલાવી મારામારી કરવાના અને તેનો વિડીયો બનાવવાના આરોપો સામે આવ્યા છે. બિલીમોરાના એક વેપારીના અપહરણ અને મારપીટની ફરિયાદ પણ નોંધાઈ છે. હાલ સુધીમાં કુલ 10 જેટલા પીડિતો આગળ આવ્યા છે અને તેમની ફરિયાદોના આધારે વધુ ગુનાઓ નોંધાશે. વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી, ધમકી અને ગુંડાગર્દી જેવા કૃત્યો સામે પોલીસ ગુજસીટોક હેઠળ પણ કાર્યવાહી કરવાની તૈયારીમાં છે. ચોક બજાર પોલીસ ઉપરાંત શહેર સોગ પણ સમગ્ર મામલે ઊંડી તપાસ કરી રહી છે. આગામી દિવસોમાં વધુ ફરિયાદો નોંધાવાની શક્યતા છે. POLAD Gujarat news, Surat.